હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું Jyotsna Kitchenમાં. તો આપણે આજે ઘઉંના લોટના ગોળવાળા મીઠા ભજીયા બનાવશું અને આ સિઝનમાં તે ખાવાની ખૂબ જ મજા આવે છે. મકર સંક્રાંતિ સ્પેશિયલ ગોળના મીઠા ભજીયા આપણે બનાવશું. અહીંયા મેં એક વાટકી ગોળ લીધો છે, થોડી ખાંડ અને આ તીખા છે મરી અને 3-4 એલાયચી. તમે નકરા ગોળથી પણ બનાવી શકો અને નકરી ખાંડથી પણ બનાવી શકશો, પણ આપણે બંને થોડી ખાંડ લઈ અને બનાવશું તો આપણે વધારે ટેસ્ટી બનશે. પહેલાં ગોળ અને ખાંડને આપણે ગરમ કરી લઈએ. થોડી સુગર, એલચી આપણે આમાં જ એડ કરી દઈએ, જેનાથી તેનો સુગંધ સરસ આવે. એટલે એક સરખું પાણી ગરમ કરી લે. ગરમ સરસ છે તો હવે એને ગાળી. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. આમાં કંઈ માપ નથી લીધું, આપણે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે આપણે એમાં એડ કરતા જઈશું. અને રવો છે થોડોક, આ સફેદ તલ અને તીખા લીધા હતા તે, અને આપણે આ છે બેકિંગ પાવડર. બેકિંગ પાવડર છે, સોડા નહીં નાખવાના, બેકિંગ પાવડર એડ કરવાનો, જેનાથી આપણા ભજીયા છે તે એકદમ ક્રિસ્પી બનશે અને ફૂલેલા બનશે. તો ચાલો આપણે પહેલાં બેટર તૈયાર કરી લઈએ. તલ ઓપ્શનલ છે, તલ અને મરી, પણ તલથી અને મરીથી તે આપણો ટેસ્ટ સરસ આવે ભજીયાનો. હજી થોડું પાણી એડ કરી દઈએ, થોડુંક જાડું છે હજી બેટર, એકદમ ફ્લફી થવું જોઈએ, મુલાયમ, આપણે ભજીયા પાડી શકીએ ને એ રીતનું બેટર બનાવવાનું. હવે આપણે આ બેકિંગ પાવડર છે તે એડ કરી દઈએ. બેકિંગ પાવડર છે, થોડું પાણી એડ કરી અને એક જ કન્ડિશનમાં આપણે હલાવી નાખીએ. જો છે ને એકદમ ફ્લફી. તેલને પહેલાં ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની, ધીમી રાખવાની, જેનાથી આપણા ભજીયા સારા બનશે. જો ઉતાવળ કરશો તો અંદરના ભાગે એકદમ કાચા રહેશે. મહેનત પડશે પણ છેલ્લે તેનો ટેસ્ટ સારો આવશે અને મહેનતનું ફળ હંમેશા મીઠું જ હોય. આને તમે ગરમ ગરમ પણ ખાઈ શકો, ઠંડા પડે ત્યારે ચાની સાથે પણ ખાવાની ખૂબ મજા આવે.
ફ્રેન્ડ્સ, જો મેં આ મીઠા ભજીયા બનાવી લીધા છે અને એકદમ મસ્ત બન્યા છે. તમે પણ આ રેસીપીથી ટ્રાય જો, કોમેન્ટ કરજો અને બનાવો, ખાવો અને ખવડાવો. ચાલો તો બાય બાય.